સુરેન્દ્રનગરની ભોગાવો નદી ગાંડીતુર બનતા ખેતરોમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે, તો કોઝવે ઉપર બે યુવાનો ફસાતા તંત્ર દ્વારા રેસ્ક્યુ કરાયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં ગઈકાલ સાંજથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. તેની વચ્ચે નદીઓ ગાંડીતુર બની છે. સ્થાનિકો નદીમાં પાણી જોવા માટે ઉમટી પડ્યા છે. તંત્રએ નદીના પટમાં અવરજવર ના કરવા સ્થાનિકોને સલાહ આપી છે. સાથે સાથે મામલતદાર, પોલીસ અને ફાયર વિભાગ તમામ લોકો ઉપર ચાંપતી નજર રાખી રહ્યું છે. ભોગાવો નદીને જોડતો કોઝવે બંધ કરાયો છે. જિલ્લામાં કંટ્રોલ રૂમ કાર્યરત કરવામાં આવ્યો છે. મૂડીમાં નવ ઇંચ વરસાદ ખાબકતા નદી, નાળા અને ચેકડેમો છલકાઈ ગયા છે. નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરાયા છે અને ભોગાવો નદીને જોડતો કોઝવે બંધ કરાયો છે. સુરેન્દ્રનગર ભોગાવો નદીના ડેવલપમેન્ટ અને બ્યુટિફિકેશન માટે એકસો એકતાલીસ કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ ધારાસભ્ય જગદીશ મકવાણા અને સુરેન્દ્રનગરના પ્રભારી મુળુભાઈ બેરાએ તૈયાર કર્યો છે અને ટૂંક સમયમાં પ્રોજેક્ટ સરકાર સમક્ષ મૂકવામાં આવશે. ભોગાવો નદી ત્રણ ગામોને જોડે છે, જેમાં જોરાવરનગર, રતનપર અને વઢવાણનો સમાવેશ થાય છે. પરંતુ હાલ પરિસ્થિતિ એવી છે કે ભોગાવો નદી ઉપરથી પસાર થવું હોય તો મોઢે રૂમાલ રાખવો પડે છે.